સુરતના અડાજણ વિસ્તારમાં એક અત્યંત શર્મજનક અને હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે. અહીં એક તબેલામાં ઘૂસીને ગાય સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા બિહારના 25 વર્ષીય યુવકને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો. સુરતના અડાજણ એલપી સવાણી રોડ પર આવેલા એકતાનગર આવાસમાં રહેતા બળદેવભાઈ રાવળ પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. અડાજણ 64 જોગાણી માતાના મંદિર પાસે તેમનો તબેલો આવેલો છે, જે 50 જેટલી ગાયો છે. રવિવારે રાત્રે આશરે 2 વાગ્યાના અરસામાં હની પાર્ક રોડ પર એક રેસ્ટોરન્ટમાં નોકરી કરતો બ્રિજ મોહન રવિન્દ્ર યાદવ તબેલામાં ચોરી છુપીથી ઘૂસ્યો હતો. તબેલાની બાજુમાં રહેતા પ્રભુભાઈ તેલીએ આ શંકાસ્પદ હલચલ જોઈ જતા તાત્કાલિક માલિક બળદેવભાઈને ફોન કર્યો. બળદેવભાઈ અન્ય એક યુવક સાથે સ્થળ પર પહોંચ્યા ત્યારે તેઓ દ્રશ્ય જોઈ ચોંકી ગયા હતા. બ્રિજમોહન એક ગાયના પાછળના પગ દોરડાથી બાંધી તેની સાથે દુષ્કર્મ આચરી રહ્યો હતો. માલિકને જોતા જ આરોપી બ્રિજમોહન ત્યાંથી અંધારામાં ભાગવા લાગ્યો. બળદેવભાઈ અને તેમના સાથીએ મોપેડ પર તેનો પીછો શરૂ કર્યો. આ દરમિયાન પેટ્રોલિંગમાં રહેલી પીસીઆર વાન દેખાતા તેમણે પોલીસની મદદ માટે બૂમ પાડી. પોલીસે સમય સૂચકતા વાપરી પીછો કર્યો. જલારામ ખમણ હાઉસ પાસે આવેલા એક ગેરેજ પાસેથી આરોપીને કોર્ડન કરી પકડી પાડ્યો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી બ્રિજમોહન છેલ્લા એકાદ વર્ષથી સુરતમાં ઢોસાની રેસ્ટોરન્ટમાં નોકરી કરતો હતો. તે પરિણીત છે અને તેને 1-2 વર્ષની નાની બાળકી પણ છે. તે વતનમાં રહે છે. પત્નીથી દૂર રહેતા આ યુવકની વિકૃતિ માનસિકતાએ ગાય જેવા અબોલા પશુને પણ નિશાન બનાવ્યો હતો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.